ઘડપણ કે કેવું છે ઘડપણ? ઘરમાં ફાવે નહીં અને બહાર જવાય નહીં, એનું નામ છે ઘડપણ. ભાવે એ ખવાય નહીં, ખાવા મળે એ ભાવે નહીં, પોતાના જ ઘરમાં પારકું લાગે, એનું નામ છે ઘડપણ. આ બોલે એને કોઈ સાંભળે નહીં, બીજા બોલે એ એને સંભળાય નહીં. આ કોઈની પાસે બેસે તો ગમતું નથી, આની પાસે બેસવું કોઈને ગમતું નથી. આનું નામ છે ઘડપણ. બસ આનું નામ જ ઘડપણ. સાવ સાચી વાતને સમજજો. કે દીકરો ગુસ્સે થાય ને તો માતા પિતા કહે છે તેનો સ્વભાવ નાનપણથી જ એવો છે. દીકરી ગુસ્સે થાય ને તો માતા પિતા કહે છે મારી દીકરી ગુસ્સે થાય છે ને પણ તેનું દિલ સાફ છે. પણ વહુ કોઈ વાતે પણ ગુસ્સો થઈ જાય ને તો એ જ લોકો કહે છે કે તે ખૂબ જ ખરાબ છે, ખૂબ જ ખરાબ સ્વભાવની, બગડેલી છે, કોઈ સંસ્કાર જ આપ્યા નથી અથવા તેનો પરિવાર જ આવો હશે. પુરુષનું ખિસ્સું અને સ્ત્રીનો ખોળો ખાલી રહી જાય ને તો આ દુનિયા જીવવા નથી દેતી. સાચી વાત ને? ચાલાક નહીં બનો ને તો ચાલશે, પણ લોકોની ચાલાકી ઓળખતા શીખી જજો. કેમ કે ભોળા માણસને દુનિયા મૂરખ સમજે છે. સમસ્યા જ જીવન જીવતા શીખવાડે છે, બાકી સુખ તો આળસુ બનાવે છે.
ગુમાવેલા રૂપિયા કમાવી શકાય, ડૂબેલા વાળને બીજા લાવી શકાય, ધરાશાયી થયેલું મકાન નવું બનાવી શકાય, પણ જો માણસ એકવાર ધરતી પરથી ચાલ્યો જાય છે ને તો પાછો ક્યારેય મેળવી ન શકાય. એની એક ઝલક પણ કોઈ દિવસ જોઈ ન શકાય. આ ખૂબ જ કડવી સચ્ચાઈ છે. માટે જ્યાં સુધી તમારા સ્વજનો હયાત છે ને ત્યાં સુધી એમની સાથે હળીમળીને પ્રેમથી જીવી લો ને. જેટલી ક્ષણોને માણી શકાય એટલી સાથે મોજથી માણી લો. મન ખાટા કરીને અંતર બાળીને જીવવા કરતાં ખુશી ખુશી આનંદથી જીવી લો ને. પાછળથી પસ્તાવો કરવા સિવાય કંઈ હાથમાં નહીં આવે. બહુ વિચારવા જેવી વાત છે ને. જય શ્રી કૃષ્ણ. પ્રભુએ ભક્તને પૂછ્યું, શું જોઈએ છે? માયા, ભક્તિ? ભક્ત કહે, શું ફરક છે પ્રભુ બંનેમાં? જો તમારે નાચવું હોય તો માયા લઈ જા, અગર મને નચાવવો હોય તો ભક્તિ. કેમ કે જીવ જેના વશમાં રહે તેનું નામ માયા અને ભગવાન જેના વશમાં થઈ જાય તેનું નામ ભક્તિ.
જય શ્રી કૃષ્ણ. જીવો છો ને ત્યાં સુધી ઠોકરો તો લાગ્યા જ કરશે, પણ ઉઠવું તો એકલાએ જ પડશે. જ્યાં સુધી શ્વાસ ચાલે છે ને ત્યાં સુધી કોઈ ખંભો દેવા નહીં આવે. જય શ્રી કૃષ્ણ. મતલબી લોકોને પહેલાં ચાંદ દેખાય છે અને મતલબ પૂરો થાય પછી ચાંદમાં રહેલો ડાઘ દેખાય છે.